દિનેશભાઈ જોશી આમ આદમી પાર્ટી રાજકોટ શહેર પ્રમુખ અમારી આજે કમિશનર સાહેબ ને પત્ર દેવા માટે રાજકોટ પોલીસ પ્રજા સામે સિંગમ બને છે અને ગુનેગારો છે બે દિવસ કે ચાર ત્રણ દિવસથી રાજકોટ પોલીસ એક્શન મોડ માં આવી છે ખરેખર તો પોલીસે ત્રણસો ને પાસઠ દિવસ એક્શન મોડમાં રહેવાનું હોય રાજકોટમાં દારૂ અઢારે અઢાર રોડ માં મળે છે ત્યાં તમારી સિંગમ બી બતાવો ત્યાં કેમ નથી બતાવતા ભરાકા થાય છે મર્ડર થાય છે ત્યાં કેમ કઈ નથી કરતા તમે શું ચા લારીના ના ગલ્લે ચા લારીનો ગલ્લો હોય નાસ્તા પાણી કરવા ગયા હોય શું થાય છે તમે એમ કે બંધ કરવા માં સાથે આવશું પણ તમે નેતાઓની ચાપલું અને ઉઘરાણા કરવામાંથી માંથી વ્યસ્ત નથી થાતા એટલા બને છે રાજકોટમાં દારૂ ક્યાંથી આવે છે રાજકોટમાં અનેક જગ્યાએ દારૂ મળે છે એમ છતાં પોલીસ ત્યાં નથી કરતી કઈ હપ્તા ખોરી સિવાય કઈ નથી કરતી તમારી જવાબદારીમાં નિષ્ફળ ગયા છો એટલે દિવાને દાય છે કોડીયા બટકા ભરવા નીકળ્યા છો રાજકોટ પોલીસ ખરેખર તમને કે હપ્તા ખોરી સિવાય કાઈ નથી કરતી એને ખરેખર જો આવું એને કરવું જોઈએ કાયદેસર તો દારૂ નાડા બંધ કરાવો એને ખબર તમને બતાવી અમને એમ લખિત આપે કે જ્યાં દારૂ નાડા ચાલતા હોય બતાવો તો આમ આદમી પાર્ટી તૈયાર છે આમ આદમી પાર્ટી ના ચોક્કસ કરાવશે એ પોલીસ જ્યારે અમને લખિત આપે કે તમે અમને દારૂ નાડા ક્યાં ચાલે છે બતાવો ત્યારે અમે અમે એની ભેગા જાશું અમે અમે જનતા જનતાને કરીએ સાંભળો પણ પોલીસ શું કરે છે કે અમે માનો કે પોલીસને ફોન કરી કે સાહેબ આ જગ્યા ગુનો બને છે એટલે તરત બીજે પોલીસ કાતું એને ફોન કરીને કહી દે છે કે આ ભાઈ ફોન કર્યો તો એવા દાખલા પણ અમારી પાસે છે પોલીસ એમ કે છે કોર્ટથી તમે અમને જાણ કરો નંબર આપે છે કે આમ કરશું તેમ કરશું

પણ આ પોલીસ છે ને એ ગુનેગારો ને ફોન નંબર આપે છે હું તમને કઉ છે બજરંગવાડીમાં જેવો કિસ્સો બનેલો છે આની પેલા કહી દો ને કીધું સાહેબ અમારા ઘરમાં દારૂ વેચાય છે આવા ગુને પ્રવૃત્તિ થાય છે તત્વો ભેગા થાય છે રાતે રીક્ષામાં બી પીએ છે ત્યારે એ પોલીસ મેને એને ફોન કરીને કહી દીધું કે ભાઈ આ માણસે ફોન કર્યો હતો અમારા આમ આદમી પાર્ટી ના જતા ભાઈ